વિશ્વામિત્રીના ભરડામાં વડોદરા, સ્થિતિ બની કફોડી. વિશ્વામિત્રીના પૂરમાં તારાજ થયું વડોદરા. લોકોએ કહ્યું, ક્યારેય જોયું નથી આવું પૂર. હરણીસમા વિસ્તારના લોકોની હાલત દયનીય. વડોદરામાં સતત ત્રીજા દિવસે પૂરની સ્થિતિ. સરકારે વડોદરા દોડાવ્યા બે મંત્રીઓ. વિશ્વામિત્રીના પૂરમાં તારાજ થઈ રહેલા વડોદરા શહેરને બચાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને મંગળવારે રાત્રે અગિયાર વાગ્યાથી આજવામાં પાણી છોડવાનું બંધ કરવાનો નિર્ણય લીધો. તેનું કારણ એ છે કે આજવાનું પાણી વિશ્વામિત્રીમાં આવતું બંધ થાય અને શહેરમાં વિશ્વામિત્રીના પાણીની સપાટી ઘટી જાય તો લોકોને કંઈક અંશે રાહત મળે. જોકે કેલ્ક્યુલેટેડ રિસ્ક તરીકે ગણાવાયેલા આ નિર્ણયની અસર પણ જોવા નથી મળી. બાર કલાક પછી પણ વિશ્વામિત્રીનું પાણી શહેરના જળમગ્ન વિસ્તારોમાંથી ઓસરી નથી રહ્યું. ઉલટાનું હવે વિશ્વામિત્રીના પાણી નવા વિસ્તારોમાં પ્રવેશી રહ્યા છે. વડોદરામાં પૂરની સ્થિતિ વધારે ગંભીર બની રહી છે, જેને કારણે રાજ્ય સરકારે પોતાના બે મંત્રીઓને તાત્કાલિક વડોદરા દોડાવ્યા. બંને મંત્રી વડોદરામાં ભારે વરસાદના પગલે થયેલા નુકસાન અને રાહતની કામગીરી મેળવી રહ્યા છે. સરકારે વડોદરા મોકલેલા મંત્રીઓમાં ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માનો સમાવેશ થાય છે. આ બંને મંત્રીઓ વડોદરાના કેટલાક પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી રહ્યા છે. બંને મંત્રીઓએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સમગ્ર જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિના પગલે થયેલું નુકસાન, પાણી ભરાયેલા સ્થળો, રેસ્ક્યુ કામગીરી સહિત વિગતવાર માહિતી મેળવી. કોર્પોરેશનના સૂત્રોનું કહેવું છે કે વડોદરામાંથી વહેતી વિશ્વામિત્રી નદીનું પાણી ઢાઢર નદીમાં ઠલવાય છે, પણ અત્યારે ઢાઢર નદી જ બે કાંઠે હોવાને કારણે વિશ્વામિત્રી નદીના પાણીનો ઢાઢરમાં નિકાલ થઈ રહ્યો નથી. બીજી તરફ મળતી વિગતો અનુસાર પહેલેથી જ પાણીમાં ગરકાવ વિસ્તારો તો બેહાલ જ છે, પણ વિશ્વામિત્રીના પાણી માંજલપુર, અટલાદરા, જૂના પાદરા રોડ, જેતલપુર રોડ, વાસણા, હરિનગર, ગોત્રી જેવા વિસ્તારોમાં પ્રવેશ્યા છે. આ વિસ્તારોના લોકો કશું સમજે તે પહેલાં જ સવારથી તેમની સોસાયટીઓમાં અને ઘરોમાં પાણી પ્રવેશ્યા. અહીંયા રહેતા લોકોનું કહેવું છે કે વિશ્વામિત્રીના પાણી આ વિસ્તારોમાં પહેલી વખત જોવા મળ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રીના પાણી નવા નવા વિસ્તારોને ભરડામાં લઈ રહ્યા હોવાની સ્થિતિ વધારે કફોડી બની છે. આ ઉપરાંત વિશ્વામિત્રીના પાણીની સપાટી હવે ક્યારે ઘટશે તે અંગે કોઈ કશું કહી શકે તેમ નથી. વડોદરાનો પચાસ ટકા વિસ્તાર વિશ્વામિત્રીના પૂરના પાણી હેઠળ છે. આજવામાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. જોકે ચિંતાજનક વાત એ છે કે આખી રાત આજવાની સપાટીમાં ધીમો પણ મક્કમ વધારો થયો છે. આજવામાંથી પાણી છોડવાનું બંધ કરાયું ત્યારે આજવાની સપાટી બસો ને તેર પોઈન્ટ પાસઠ ફૂટ હતી.
વિશ્વામિત્રીમાં અત્યારે આજવાનું પાણી આવી રહ્યું નથી, પણ આખી રાત દરમિયાન આજવામાં પાણીની ધીમી આવક ચાલુ રહી, જેને કારણે સવારે અગિયાર વાગે આજવાની સપાટી બસો ને તેર પોઈન્ટ પંચોતેર ફૂટ સુધી પહોંચી હતી. વડોદરામાં વિશ્વામિત્રીના પૂરના પાણી નવા વિસ્તારોમાં પ્રવેશ્યા બાદ વીજ પુરવઠાની સ્થિતિ વધારે વણસી છે, કારણ કે વધુ કેટલાક વિસ્તારોમાં સુરક્ષા ખાતર મધ્ય Gujarat વીજ કંપનીએ વીજ સપ્લાય બંધ કરી દીધો છે. એક અંદાજ અનુસાર અત્યારે વડોદરાના સાત લાખથી વધુ લોકો અંધારપટમાં જીવી રહ્યા છે. વિશ્વામિત્રીના પાણી જેટકોના અટલાદરા તેમજ વિદ્યુતનગર સબસ્ટેશનમાંથી પ્રવેશી ગયા હોવાથી બંને સબસ્ટેશનો બંધ કરવામાં આવ્યા છે.